નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતીય ક્રિકેટ ટીમ હાલમાં ત્યારે ઓસ્ટ્રેલિયા પ્રવાસ પર છે, જ્યાં બોર્ડર ગાવસ્કર ત્યારે ટ્રોફી હેઠળ બંને ટીમો વચ્ચે 5 મેચની ટેસ્ટ શ્રેણી રમાઈ રહી છે. આ દરમિયાન એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે, જેણે ક્રિકેટ જગતને સ્તબ્ધ કરી દીધું છે. તમને મિત્રો જણાવી દઈએ કે ટેસ્ટ સિરીઝની પ્રથમ મેચ પર્થમાં ત્યારે રમાઈ હતી, જેમાં જીત મેળવીને ભારતીય ટીમ 295 રનથી જીત મેળવીને સિરીઝમાં 1થી ત્યારે 0ની લીડ મેળવી હતી. ભારતીય ટીમ અને ઓસ્ટ્રેલિયા વચ્ચે 6 ડિસેમ્બરથી એડિલેડમાં ત્યારે બીજી ટેસ્ટ મેચ રમાઈ છે. આ દરમિયાન આ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે ક્રિકેટના મૃત્યુનો ખુલાસો ડાયવેન્સ ક્રિકેટ ક્લબ દ્વારા કરવામાં આવ્યો છે. તેણે ત્યારે મિત્રો પોતાના ફેસબુક પેજ પર એક પોસ્ટ દ્વારા માહિતી આપી છે. આદિદેવના ત્યારે મૃત્યુ પાછળનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. ડેવ એક મહાન ઓલરાઉન્ડર હતો અને તેને ડાબા હાથની સ્પિન બોલિંગથી સારા બેટ્સમેનનો ફસાવ્યો છે. જ્યારે પહેલીવાર 15 વર્ષની ઉંમરે લાઇમલાઇટમાં આવ્યા હતા અને 2017માં આ ખેલાડીએ ડેવિડ વોર્નર્સ ટીમ સ્થિત ત્યારે ઇન્સ્ટાગ્રામમાં મેચ રમી હતી અને આ દરમિયાન તેને ત્યારે મિત્રો મેદાનમાં ઉતરવાની તક મળી હતી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.